જાળીયા ગામ પાસે પરમ દિવસે એક લૂંટના બનાવ બન્યો હતો, જેમાં જે ફરિયાદી રોહિતભાઈ સતીશભાઈ ધાણક એ amreliના રહેવાસી છે અને જાળીયા ગામે એની શ્રીનાથ જ્વેલર્સ નામની દુકાન આવેલ છે. ત્યાંથી આ amreli પોતાના ઘર માટે પરત થતા હતા રાત્રિના લગભગ નવ વાગ્યાની આજુબાજુમાં, ત્યારે ચાર લોકોએ એની બાઇક રોકી, એની પાસે જે રોકડા હતા એ લૂંટવી લીધા અને જે એક મૂર્તિ હતી એ પણ એની પણ લૂંટ ચલાવી. તુરત જ જ્યારે આ ઘટના ધ્યાન ઉપર આવી, એલસીબીની ટીમો વિસ્તારમાં પહોંચી ગઈ અને એ જ રાત્રિમાં ચારને ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ જે આરોપીઓ છે એમાં જગદીશ માનસિંહ ડાબર એ મુખ્ય આરોપી છે. એ ગજગઢ ફળિયા, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશના રહેવાસી છે. બીજા બે આરોપીઓ પણ એ જ ગામના છે, ગજગઢ ગળિયાના. એનું નામ છે અનિલ લીમસિંહ ડાવર અને સંજય બુધુભાઈ કિકરિયા. ચોથો આરોપી છે રાજેશ રાયસિંહ દેહદિયા, એ પણ અલીરાજપુર તળવી ફળિયા ગામના રહેવાસી છે. આ ચારો આરોપીઓની ધરપકડ કર્યા પછી આરોપીઓની પૂછપરછ કરવામાં આવી. આમાં બીજા પણ ઘણા બધા ગુનાઓ ડિટેક્ટ થયા છે. આમાં એક બાઇક ચોરી amreli ડિસ્ટ્રિક્ટની અને નવ જેટલી ઘરફોડ ડિટેક્ટ થઈ છે. આ નવ ઘરફોડોમાં સાત ઘરફોડ amreli જિલ્લાની છે અને બે ઘરફોડ જામનગર જિલ્લાની છે.
સાહેબ, જે આરોપી ક્યાંથી પકડાયા અને કેવી રીતે પકડાયા?
એ જ્યારે બનાવ બન્યું ત્યારે અમારી જે ટીમો છે જાળિયાની આજુબાજુના સીમ વિસ્તારમાં પહોંચી ગઈ હતી અને કમીગઢ ઝુલરવા ગામની સીમમાંથી ત્રણ આરોપીઓ પકડાયા અને એક આરોપી અમે રોડ ઉપર જાળીયા ગામ પાસેથી મળી આવ્યો.
આરોપીઓ કોની વાડીમાં રહેતા હતા અત્યારે?
આરોપીઓ જે છે જગદીશ માનસિંહ ડાવર એ વડિયામાં બામણિયા ગામ છે, ત્યાં એક વાડીમાં કામ કરે છે. રાજેશ રાયસિંહ જે છે એ નાના આકડિયા ગામમાં વાડીમાં કામ કરે છે અને લીમસિંહ ડાવર એ પણ નાના આકડિયા ગામમાં છે અને સંજય બુધુભાઈ કિકરિયા એ કમીગઢ ગામની સીમમાં ત્યાં ખેતમજૂરી કરે છે.
અને આરોપી પાસેથી કેટલો મુદ્દામાલ મળ્યો છે?
મુદ્દામાલ જે છે બે હજાર રોકડ જે લૂંટ ચલાવી હતી તમામ રોકડ જપ્ત કરવામાં આવી છે અને જે ચાંદીની ગણપતિની મૂર્તિ હતી એક હજાર રૂપિયાની એ મૂર્તિ કબજા કરવામાં આવેલી છે અને ત્રણ બાઇકો ઉપર જે આરોપી હતા ત્રણની ત્રણ બાઇક પર સીઝ કરવામાં આવેલી છે.
Sorry.